વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણનું આયોજન થયું. વિશ્વ હિન્દુ પરિષદના જન્માષ્ટમી પર્વના દિવસે ષષ્ઠી પૂર્તિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પિશાચેશ્વર મહાદેવના પરિસરમાં આજે સવારે 10 કલાકે રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું તથા જંબુસર પીઆઈ એવી પાણમિયાના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કરાયું હતું. નવયુગ વિદ્યાલયના આચાર્ય એ 46મી વખત તથા તેમના ધર્મપત્ની નૂતનબેન ઠાકોરે 11મી વખત અને તેઓના દીકરા હિનિતસિંહ ઠાકોરે 10મી વખત રક્તદાન કર્યું હતું. સમગ્ર સંચાલન વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, જંબુસર પ્રખંડ અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, જંબુસર નગર અધ્યક્ષ વિપુલભાઈ ગાંધી, જંબુસર પ્રખંડ સંયોજક કમલેશભાઈ ટેલર તથા કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. જન્માષ્ટમી એટલે વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ. આવતીકાલે જન્માષ્ટમી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો સંપૂર્ણ દેશમાં આનંદ ઉલ્લાસથી આ ઉત્સવ ઉજવવામાં આવવાનો છે, ત્યારે આ વર્ષે જન્માષ્ટમીને દિવસે વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થવાના હોય એ અંતર્ગત સમગ્ર ભારતની અંદર ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમોનું આયોજન કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. એ નિમિત્તે જંબુસર પ્રખંડમાં પણ ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ રક્તદાન અને વૃક્ષારોપણનું કાર્યક્રમ અહીં પિશાચેશ્વર મહાદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું છે.